નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સનસ્ટ્રોકનો ભોગ. નગરમાં ભીષણ ગરમીમાં પાંત્રીસ લોકો સનસ્ટ્રોકનો ભોગ બન્યા. પાણીનો વપરાશ વધ્યો. મહેસાણા જિલ્લામાં ગરમીના કારણે દૈનિક પાણીનો વપરાશ એક કરોડ લીટર વધી આઠ કરોડે પહોંચ્યો. ગરમીમાં આંશિક રાહત. ચરોતરમાં આઠ દિવસ બાદ મહત્તમ તાપમાન દોઢ ડિગ્રી ઘટતા ગરમીમાં આંશિક રાહત. બે દિવસમાં આઠ હજાર સાતસો ઓગણસિત્તેર પ્રવાસીઓએ સક્કરબાગ નિહાળ્યું. પચીસ મેના ચાર હજાર એકતાળીસ, છવ્વીસ મેના ચાર હજાર સાતસો અઠ્યાવીસ મુલાકાતી આવ્યા. સાબરકાંઠાના રહેડાનો અનિકેત બનશે આઈપીએસ. ગામ સમાજ અને પંથકનું વધાર્યું ગૌરવ. બીએલએલબી કરી યુપીએસસી કરી પાસ. જિલ્લામાં ચાલુ વર્ષે બાવીસ હજાર સાતસો ને પંદર હેક્ટરમાં ઉનાળુ બાજરીનું વાવેતર કર્યું હતું, જે બાદ સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરી હતી, જે પ્રક્રિયા એક માસ સુધી ચાલી હતી, જેમાં જિલ્લાના બે હજાર ત્રણસો ને બત્રીસ ખેડૂતોએ ઉનાળુ બાજરીની ટેકાના ભાવે વેચાણ કરવા રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જે ગત વર્ષની સરખામણીએ પાંચસો પાંચ ખેડૂતોમાં વધારો જોવા મળ્યો હતો. અમરેલીમાં ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવકમાં વધારો થયો હતો. અહીં પ્રતિ દિવસ પચાસ ક્વિન્ટલ જેટલી કેસર કેરીની આવક થઈ રહી છે, તો કેસર કેરીનો સરેરાશ ભાવ રૂપિયા બે હજાર બસો સુધી પહોંચ્યો હતો. અમરેલીની બજારમાં પંદર દિવસ પૂર્વે ચાળીસ ક્વિન્ટલ કેસર કેરીની દરરોજની આવક થઈ રહી હતી, પરંતુ હવે કેસર કેરીની આવકમાં વધારો થઈ રહ્યો છે. સ્થાનિકની સાથે સાથે ધારી, વિસાવદર, તાલાલા પંથકમાંથી પણ કેસર કેરીની આવક થઈ રહી છે. બીજી તરફ વાત કરીએ તો વલસાડ જિલ્લાના હાઈવે પર અન્ય રાજ્યોની કેરીનું છેલ્લા એક માસથી વેચાણ થઈ રહ્યું હતું, જ્યારે લોકો સ્થાનિક કેરીની રાહ જોઈ રહ્યા હતા. પચીસ મે રોહિણી નક્ષત્ર બેસવાની સાથે હવે લોકોને સ્થાનિક હાફૂસ કેસર અને રાજાપુરી નેચરલ કેરીનો સ્વાદ મળશે. ખેડૂતો અને વેપારીઓના મતે રોહિણી નક્ષત્ર બેસે છે. રોહિણી નક્ષત્રમાં કેરીનો પાક તૈયાર થઈ જતો હોય છે. હાલ હાફૂસની સાથે કેસર કેરીની પણ વધારે ડિમાન્ડ જોવા મળી રહી છે.
થાનગઢ શહેરની નામાંકિત સંસ્થા પાંચાળ સિરામિક એસોસિએશન વિકાસ ટ્રસ્ટ દ્વારા સોલાર આપણા આંગણે એ વિષયનો એક દિવસીય સેમિનાર યોજાઈ ગયો હતો, જેમાં ઉદ્યોગકારોને વીજ જરૂરિયાત સોલાર થકી પૂરી કરવા સમજ અપાઈ હતી. થાનગઢ શહેરની સૌથી જૂની અને મોટી ઔદ્યોગિક સંસ્થા પાંચાળ સિરામિક એસોસિએશન દ્વારા સોલાર સિસ્ટમ લગાવવા માંગતા હોય એમને સ્થળ ઉપર જઈ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે તેવું આયોજન રાખવામાં આવ્યું હતું. કપાસમાં રોગ જીવાતના સંકલિત વ્યવસ્થાપન માટે વાવણી પહેલા તથા વાવણી સમયે લેવાના પગલાં અંગે ખેડૂતોને માહિતગાર કરવા જિલ્લા ખેતીવાડી અધિકારી તરફથી ઉપાયો સૂચવવામાં આવ્યા હતા. આ અંગે વધુ જાણકારી આપના વિસ્તારના ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી, ખેતી અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક વિસ્તરણનો સંપર્ક કરવા વધુમાં જણાવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરના મહત્તમ તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. આજે પણ હજુ રાજ્યના છ જિલ્લામાં તેમજ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાય તેવી શક્યતાઓ છે. આ જિલ્લાઓમાં અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ અને વડોદરાનો સમાવેશ થાય છે. સમાચારોમાં વાત કરીએ તો હાલમાં પડી રહેલી ભીષણ ગરમીમાં જિલ્લાની મનપા અને ગ્રામ્ય વિસ્તારની ચૌદસો ને અઠ્યાવીસ આંગણવાડીના છત્રીસ હજાર નવસો એકતાળીસ જેટલા બાળકો અને કર્મચારીઓના આરોગ્યના હિતને ધ્યાનમાં રાખીને આંગણવાડીનો સમય સવારે સાત ત્રીસથી દસ કલાકનો રાખવાનો તંત્રએ નિર્ણય કર્યો છે. ઉપરાંત નવો કોઈ આદેશ નહીં થાય ત્યાં સુધી અમલવારી કરવાની રહેશે. જૂનાગઢ ઐતિહાસિક, ધાર્મિક અને પ્રવાસી નગરી છે. અહીં દર વર્ષે ઉનાળુ વેકેશન, દિવાળીની રજાઓ દરમિયાન દેશભરમાંથી મુલાકાતીઓ, શ્રદ્ધાળુઓ આવે છે. જૂનાગઢમાં ભવનાથના વિવિધ ધાર્મિક સ્થળો, ઉપરકોટ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય સહિતના અનેક ધાર્મિક ફરવાલાયક સ્થળો આવેલા છે. હાલમાં ચાલી રહેલા ઉનાળાના વેકેશન દરમિયાન જૂનાગઢમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ, મુલાકાતીઓ ઉમટી પડ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ચરોતરમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, તેના કારણે તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોમવારથી હજુ પણ તાપમાન ઘટે તેવી શક્યતાઓ છે. રવિવારે વહેલી સવારથી જ ચરોતરના તાપમાનમાં ઘટાડો અનુભવાયો છે, જ્યારે રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઉત્તર ગુજરાતમાં વધતી ગરમી સાથે પાણી વપરાશ પણ વધ્યો છે. મહેસાણા જિલ્લામાં ગરમીના કારણે દૈનિક પાણીનો વપરાશ એક કરોડ લીટર વધી આઠ કરોડે પહોંચ્યો છે. ધરોઈ ડેમ આધારિત મહેસાણા સહિત ત્રણ જિલ્લામાં જ્યાં એપ્રિલમાં દૈનિક અઢાર કરોડ લીટર પાણી અપાતું હતું, ત્યાં હવે કાળઝાળ ગરમીના કારણે દૈનિક એકવીસ પોઈન્ટ પચાસ કરોડ લીટર પાણીનો વપરાશ થઈ રહ્યો છે. છેલ્લા ચૌદ દિવસથી ગાંધીનગરમાં સવારે આઠથી બાર કલાક સુધી આઠ અને સાંજે ચારથી આઠ કલાક સુધી બાર કેસ લૂ લાગવાના નોંધાયા છે, જ્યારે તેની સામે બપોરે બારથી ચારમાં છ અને રાત્રે આઠથી બારમાં છ કેસ ઇમરજન્સી સેવા એકસો આઠમાં નોંધાયા છે. આથી છેલ્લા ચૌદ દિવસમાં લૂ લાગવાના કુલ પાંત્રીસ કેસ નોંધાતા ઇમરજન્સી સેવા એકસો આઠ સતત દોડતી રહી હતી. ચાલુ વર્ષે ઉનાળાની સિઝનમાં ગરમીના પ્રકોપની અસરથી ચાલુ મે માસમાં જોવા મળી રહી છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા મથકેથી ચૌદ કિલોમીટરના અંતરે આવેલ છે રહેડા ગામ. આ ગામમાં વસતા ખેડૂત પુત્ર અને ક્લાસ ટુ અધિકારી કમલેશભાઈ અમૃતભાઈ પટેલના દીકરા અનિકેત પટેલે પ્રથમ પ્રયત્ને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી પાસ કરી, જેમાં ઓલ ઇન્ડિયા લેવલે એકસો ત્ર્યાસીમો રેન્ક મેળવી ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જોઈએ આ અહેવાલમાં. યુપીએસસીની ફાઇનલ પરીક્ષામાં ગુજરાતના પચીસ જેટલા ઉમેદવારો પાસ થયા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેડા ગામના અનિકેત કમલેશભાઈ પટેલે યુપીએસસીની પરીક્ષા સખ્ત મહેનત અને હાર્ડવર્કના કારણે માત્ર પચીસ વર્ષની ઉંમરે આઈપીએસનું સ્વપ્ન સાકાર કરશે. તો અનિકેત પટેલે બીએ એલએલબી કરી યુપીએસસીની તૈયારી ચાલુ કરી હતી, જેમાં જૂન બે હજાર બાવીસથી માર્ચ બે હજાર ત્રેવીસ સુધી સરદારધામ ખાતે અભ્યાસ કર્યો હતો, ત્યારે ઇનપુટ ગાઈડન્સ પીપામાંથી મેળવ્યું હતું. તો આ યુપીએસસીની પરીક્ષા અને મેન્સ લેવાઈ હતી, જેનું પરિણામ એપ્રિલ મહિનામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠાના અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં એકસો ત્ર્યાસીમો રેન્ક હાંસલ કર્યો છે. સાબરકાંઠાના રહેડાનો અનિકેત બનશે આઈપીએસ, ગામ સમાજ અને પંથકનું વધાર્યું ગૌરવ. બીએ એલએલબી કરી યુપીએસસી કરી પાસ. અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં એકસો ત્ર્યાસીમો મેળવ્યો રેન્ક. અનિકેત પટેલે યુપીએસસીમાં મેળવેલ ઝળહળતી સફળતા પાછળ તેમના પિતા કમલેશભાઈ પટેલ, કે જેઓ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ ક્લાસ ટુ ગાંધીનગર ખાતે શિક્ષણ ખાતામાં ફરજ બજાવે છે. ત્યારે કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ દીકરા દીકરીને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી હોય તો તમે તમારા દીકરા દીકરીના આત્મવિશ્વાસમાં વધારો કરો અને એને જરૂરી વાતાવરણ પૂરું પાડો અને પ્રોત્સાહિત હૂંફ અને મનોબળ માતા પિતાએ પૂરું પાડવું જોઈએ.
મેં યુપીએસસી બે હજાર ત્રેવીસમાં આ વખતે એકસો ત્યાસી રેન્ક હાંસિલ કરી છે અને હું મારો ટૂંક પરિચય આપું તો હું રહેડા ગામનો વતની છું, જે સાબરકાંઠા જિલ્લામાં સ્થિત છે. અને મેં મારી પ્રિપેરેશન ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં મેં ગ્રેજ્યુએશન કર્યું ત્યારથી જ ચાલુ કરેલી. ફિફ્થ યરમાં મેં ડિસાઇડ કરેલું કે મારે યુપીએસસી આપવી છે અને ફિફ્થ યરથી મેં સતત અઢી વર્ષની તૈયારી કરેલી, જેમાં એક વર્ષ બે હજાર ત્રેવીસની એક્ઝામનું સાયકલ ગણીને હું કહું છું તો અઢી વર્ષ પછી આ મારો સિરિયસ પ્રથમ અટેમ્પ્ટ હતો. બે હજાર બાવીસમાં મેં અટેમ્પ્ટ વેસ્ટ કરેલો, પણ પછી પૂરી તૈયારી સાથે અટેમ્પ્ટ આપ્યો અને બે હજાર ત્રેવીસમાં મને આ સફળતા મળેલી છે.
અમારા દીકરા અનિકેત પટેલે યુપીએસસીની સિવિલ સર્વિસ એક્ઝામ એકસો ને ત્યાસીમાં નંબરે પાસ કરી છે આ વર્ષે, તો અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. દરેક વિદ્યાર્થીનું અભ્યાસ દરમિયાન એક સપનું હોય છે કે મને જો કલેક્ટર બનવા મળે, આઈપીએસ બનવા મળે તો ખૂબ જ આનંદની વાત છે અને દરેક વિદ્યાર્થી એ ગોલથી જ અભ્યાસ કરતો હોય છે. પણ જ્યારે ખરેખર એ વિદ્યાર્થીનું જે સ્વપ્ન છે, સ્વપ્નની સાથે સાથે એના સિદ્ધાંતોની, એની મહેનત, એની નિષ્ઠા, એની તમન્ના અને કંઈક સારું કરી છૂટવાની તમન્ના જ્યારે એ વિદ્યાર્થીના ભાવમાં ભળે છે અને જ્યારે એને થોડોક કુદરતી અને દૈવીય સંકેત એની સાથે મળે છે અને એક સારી ભાવના સાથે આગળ વધે છે તો એનું પરિણામ મળે છે. અને અમારા દીકરાએ ખૂબ જ સારી મહેનત કરેલી અને જેના પરિણામે એનું આ વખતે સિલેક્શન થયું છે. અમારો પરિવાર ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને દીકરાની મહેનત પાછળ ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
ત્યારે મન હોય તો માળવે જવાય તે હકીકત સાચી ઠેરવતા કમલેશભાઈ અને જ્યોત્સનાબેનના દીકરા અનિકેત પટેલે યુપીએસસી પાસ કરી સ્વપ્ન સાકાર કર્યું છે. ત્યારે અનિકેતના માતા જ્યોત્સનાબેને જણાવ્યું હતું કે મારો દીકરો અનિકેત જરૂરથી યુપીએસસીની પરીક્ષા પાસ કરશે અને આઈપીએસ બનશે અને આજે એ વાત પર અનિકેત પટેલે મહોર મારી છે. ત્યારે હું એક માતા તરીકે ગર્વથી ખુશની લાગણી અનુભવું છું. મેં મારા દીકરાને ક્યારે અભ્યાસ કાળ સમયે નકારાત્મક વાત કહી નથી. હંમેશા હું કહેતી કે બેટા, તું હિંમત હાર્યા વગર મહેનત કર, મા ઉમિયા તને ચોક્કસ એક દિવસ સફળતાના તમામ સોપાન સર કરાવશે. અને આજે મારા દીકરા અનિકેત પટેલે અમારા સમાજમાં પ્રથમ વખત પ્રથમ પ્રયત્ને આઈપીએસ બની ગામ, સમાજ અને પંથકનું નામ રોશન કરશે તેવું અનિકેતની માતા તરીકે મને ગર્વ છે.
મારા દીકરાની આ સિદ્ધિ જોઈને અમે બહુ જ ખુશ છીએ એમ. તો ખરેખર અમને માન્યામાં પણ નહોતું આવતું કે આટલું પહેલાં જ પ્રયત્ન એનો આટલો ઊંચો રેન્ક આવશે એમ. અને ખરેખર અમે શબ્દોમાં એ નથી વર્ણવી શકતા તો આટલી એની એમ કે સિદ્ધિ જોઈને અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ એમ.
ત્યારે વડાલી વિભાગ બારગામ કડવા પાટીદાર સમાજની ચુમ્માળીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં યુપીએસસી પરીક્ષા પાસ કરનાર અનિકેત પટેલને સહપરિવાર આમંત્રણ અપાયું હતું. ત્યારે સમાજના પ્રમુખ, સમાજના આગેવાનો, કમિટી સભ્યો, સમાજના ભાઈઓ બહેનો, શિક્ષકો અને સમસ્ત પાટીદાર સમાજના લોકોની ઉપસ્થિતિમાં યુપીએસસી પાસ કરનાર અનિકેત પટેલનું ભવ્યથી ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે પોતાની ઓળખાણ બતાવવામાં સમય બરબાદ ના કરો, મહેનત કરો, સમય ખુદ તમારી ઓળખાણ બીજાને બતાવશે. આ યુક્તિ અત્યારના સમયમાં અનિકેત પટેલ જેવા યુવાને હકીકત સાર્થક કરી છે. ધ્રુવ માળી, અરવલ્લી સમાચાર, સાબરકાંઠા. તો EVENING BULLETIN અત્યારે બસ આટલું જ. નમસ્કાર.